57 વર્ષ પછી મીન રાશિમાં ગ્રહો ભેગા થઈ રહ્યા છે. આ 3 રાશિઓનું ભાગ્ય ખુલશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 57 વર્ષ પછી મીન રાશિમાં ગ્રહોની મહાન યુતિ થવા જઈ રહી છે, જેના કારણે 12 રાશિઓમાંથી આ 3 રાશિઓનું ભાગ્ય ચમકશે. મિત્રો, ગ્રહોની સ્થિતિને કારણે આ 3 રાશિઓનું જીવન તેજસ્વી થવાનું છે. આ રાશિઓ પર માતા રાણીના આશીર્વાદ વરસવાના છે, જેના કારણે આ 3 રાશિઓને દરેક કામમાં સફળતા મળશે. મિત્રો, 57 વર્ષ પછી આવો સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ 3 રાશિઓ માટે તે ખૂબ જ ભાગ્યશાળી બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માર્ચ મહિનામાં 6 ગ્રહો મીન રાશિમાં ભેગા થવાના છે. મિત્રો, 29 માર્ચે રાહુ, બુધ, સૂર્ય, શનિ, શુક્ર અને ચંદ્ર મીન રાશિમાં સાથે રહેવાના છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણો ફાયદો થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ બદલે છે, જે ચોક્કસપણે 12 રાશિઓના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. મિત્રો, માર્ચ 2025માં મીન રાશિમાં ગ્રહોનો મેળાવડો થવાનો છે. માર્ચ મહિનામાં રાહુ, શનિ, શુક્ર, બુધ, સૂર્ય અને ચંદ્ર સાથે મળીને મીન રાશિમાં ગોચર કરશે. આ કિસ્સામાં શતગ્રહી યોગ રચાઈ રહ્યો છે. આ સાથે શુક્ર અને બુધ પણ ફેબ્રુઆરીમાં ગોચર કરશે. આ પછી 14 માર્ચે સૂર્ય, 29 માર્ચે શનિ અને 28 માર્ચે ચંદ્ર પ્રવેશ કરશે. આ રીતે 29 માર્ચે મીન રાશિમાં 6 ગ્રહોનો મહાકુંભ થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં 12 રાશિઓના જીવન પર કોઈને કોઈ રીતે અસર થશે, પરંતુ આ 3 રાશિના લોકોને સૌથી વધુ ફાયદો થઈ શકે છે. મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ. આપણે તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમને ગ્રહોના મહાકુંભ દ્વારા રચાયેલા શતગ્રહી યોગનો લાભ મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકોને 57 વર્ષ પછી થનારા ગ્રહોના મહાકુંભથી વિશેષ લાભ મળશે.
જેનો અર્થ છે કે તમને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેના કારણે આ ગ્રહોની યુતિ મીન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોની બૌદ્ધિક ક્ષમતામાં વધારો થઈ શકે છે. આ સાથે તમારો આત્મવિશ્વાસ ઝડપથી વધી શકે છે. મિત્રો, તમને એ પણ કહેવા માંગુ છું કે માં સરસ્વતીની કૃપાથી તમારી સમજણ અને આદર વધશે, જેનાથી સમાજમાં તમારું માનસન્માન તો વધશે. મિત્રો, 57 વર્ષ પછી બનનારા શતગ્રહી યોગને કારણે આ સમય દરમિયાન મીન રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં સંતુલન આવશે. તમે ઘણા પૈસા કમાવશો. મિત્રો, ગ્રહોની યુતિને કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, જે વ્યક્તિ લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે વિદેશ જવાનું વિચારી રહ્યો છે, તેના પ્રયાસો સફળ થઈ શકે છે. મિત્રો, આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. દેવી લક્ષ્મી માતા તમારા પર આશીર્વાદ વરસાવી રહી છે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકોને 57 વર્ષ પછી મીન રાશિના ગ્રહોના મહાકુંભથી ઘણો લાભ મળશે. મિત્રો, આ સમય દરમિયાન માં સરસ્વતી, માં લક્ષ્મી અને માં ગૌરીની કૃપાથી તમારા ઘરમાંથી ગરીબીનો નાશ થશે અને માં લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે, જેના કારણે તમારા ઘરની આર્થિક સ્થિતિ સુધરશે. તમે દિવસેને દિવસે પ્રગતિ કરશો. મિત્રો, આના કારણે તમારા બધા કામ પૂર્ણ થશે. માં સરસ્વતીના આશીર્વાદથી તમારામાં ઉચ્ચ વિચારસરણી આવશે, જેના કારણે તમારો તણાવ ઓછો થશે અને માં ગૌરીના આશીર્વાદથી તમારા ઘરમાં ખુશીઓનો વાસ થશે. મિત્રો, 57 વર્ષ પછી મીન રાશિના ગ્રહોના મહાકુંભને કારણે તમને ખાસ લાભ મળી રહ્યો છે અને તમને જણાવી દઈએ કે આ રાશિના લોકોને અચાનક દરેક કાર્યમાં સફળતા મળી શકે છે. આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે, જીવનમાં સ્થિરતા આવશે અને તમને કારકિર્દીમાં સફળતા મળશે. મિત્રો, જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેમને સારા પરિણામ મળશે. નોકરી કરતા લોકોને તેમના કામમાં ઓળખ મળશે. માં લક્ષ્મીની કૃપાથી આ સમય વેપારીઓ માટે પણ ફાયદાકારક રહેશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. તમારા જીવનના દરેક દુઃખનો અંત આવશે.
નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે જ્યારે શનિદેવ 29 માર્ચે પોતાની રાશિ બદલશે, ત્યારે તેની સાથે મીન રાશિમાં મહાગ્રહણ થશે, ત્યારથી તમને લાભ થશે. તમને ફક્ત લાભ જ મળશે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી મકર રાશિના લોકોને નાણાકીય સ્થિતિમાં લાભ થવાની સંભાવના છે. મકર રાશિ માટે મીન રાશિમાં 6 ગ્રહોનું આ સંયોજન તમારા જીવનમાં અણધાર્યા ફેરફારો લાવશે. મિત્રો, કારકિર્દીના ક્ષેત્રમાં તમારી પકડ ખૂબ જ મજબૂત હોઈ શકે છે અને તમે સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, જો તમે ધંધો કરો છો તો તમને તમારા ધંધામાં ફક્ત નફો જ મળી શકે છે. વ્યવસાય કરતા લોકોને આ સમયે નવો સોદો મળી શકે છે. મકર રાશિના લોકોને આર્થિક સ્થિતિના ઘણા રસ્તાઓ જોવા મળશે. સરસ્વતી માતાની કૃપાથી તમારી વાણીમાં મીઠાશ આવશે, જેના કારણે સમાજમાં તમારું નામ વધશે. લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. તમારું નસીબ પણ તમને ખૂબ સાથ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. આ સમય દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે. મકર રાશિના જાતકોના જીવનમાં ફક્ત ખુશી જ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.